આજરોજ અયોધ્યા સ્થિત ભગવાન રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી. ભગવાન રામની મૂર્તિની સ્થાપનાને લઈ સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજરોજ ઝઘડિયા તાલુકાના વાસીઓ રામમય બન્યા હતા. તેમ ઠેર ઠેર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ઝવેરનગરમાં અખંડ રામધૂન તેમજ નટરાજ સોસાયટી સહિત પટેલ ફળિયામાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. હંમેશા ધાર્મિક કાર્યોમાં અગ્રેસર રહેતા એવા ગોકુલધામ મહિલા મંડળ દ્વારા ઉમલ્લા નગરમાં વિવિધ માર્ગો ઉપરથી શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. સાથે સાથે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નટરાજ સોસાયટીમાં આરતીનું આયોજન ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ હાજરી આપી ભગવાન રામની આરતી કરી હતી. તો ઉમલ્લા ચાર રસ્તા ખાતે વેપારી મંડળ દ્વારા પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપારડી, ઝઘડિયા, ભાલોદ સહિત સમગ્ર ઝઘડિયા તાલુકાના નાનામાં નાના ગામોમાં રામના નામનો જયઘોષ ગુંજી ઉઠ્યો હતો.
આજ રોજ અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સંપન્ન થયો છે. શ્રી માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠાનું આજે બાર ને સત્તાવીસના મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ છે અને એના ભાગરૂપે આજે આખા ભારત દેશમાં ઉજવણી થઈ રહી છે. અને એના ભાગરૂપે જ્યારે ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર ઉજવણી, આતશબાજી અને ભોજનના ભંડારા, ભજન કીર્તન અને આ સૌ અને દરેક વિસ્તારમાં પોતપોતાના વિસ્તારમાં દરેક ભારતવાસીઓ અને ભરૂચ જિલ્લાના વાસીઓ પણ દરેક પોતાના વિસ્તારમાં રંગોલી સજાવી અને આજે એક ઉત્સાહનો માહોલ છે. અને આ ઉત્સાહના માહોલમાં માહોલમાં હું ભરૂચ જિલ્લાવાસીઓ અને આખા ભારત દેશના વાસીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે આવનાર રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવ સહિત જ્યારે ભારત દેશમાં રામ ભગવાનનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આવનાર દિવસોમાં ભારત દેશ ખૂબ શાંતિમય, સમૃદ્ધિમય અને ખૂબ પ્રગતિ કરે એવી ભગવાન રામચંદ્રની હું પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.